પોરબંદરમાં ભગવાન શ્રીરામના જન્મોત્સવની ઉજવણી માટેના કાર્યાલયોનો આરંભ થયો છે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે જેમાં વિવિધ સમાજ અને જ્ઞાતિના આગેવાનો પણ સહભાગી બન્યા છે ભગવાન શ્રીરામના જન્મોત્સવને ઉજવવા માટે પોરબંદરમાં જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી ઉજવણીના ભાગરૂપે કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવશે ત્યારે આ ઉજવણીના આયોજન માટે કાર્યાલયને સંત મહંતોએ ખુલ્લું મૂક્યું હતું એમજી રોડ પર શ્રી મહાલક્ષ્મી માતાજીના મંદિર ખાતે શોભાયાત્રાના કાર્યાલયના પ્રારંભમાં તિરુપતિ બાલાજી મંદિરના સંત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ ભીમભાઈ ભૂતિયા ઉપરાંત વિશાળ સંખ્યાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા રામ જન્મોત્સવને લઈને અલગ અલગ કમિટીઓની રચના કરવામાં આવશે તેમજ શહેરીજનો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારની પ્રજા પણ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાય તે માટેનું આયોજન કરાયું છે

એનું આયોજન થઈ શકે કાર્યક્રમ થઈ શકે તે કાર્યાલયના શુભ ઉદઘાટન પ્રસંગે અમારી સાથે અમારા નગરપાલિકા પોરબંદરના પ્રથમ નાગરિક બેન શ્રી ચેતનાબેન તિવારી છે અમારા આદરણીય વડીલ શ્રી બાપભાઈ બુખરિયાસ એવી જ રીતે વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અર્જુનભાઈ મોઢવાડિયા ભાઈ શ્રી ભરતભાઈ કારાભદ્રા મીરુભાઈ ભૂતિયા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ અને દુર્ગાવાહિનીના તમામ નવયુવાન ભાઈઓ બહેનોના અંદર રહી અને આજે કાર્યાલયનું શુભ ઉદઘાટન થયું છે મારે ખાસ આજે સવિનય સનાતન હિન્દુ ધર્મ પ્રેમી તમામ ધર્મ સંપ્રદાય પંથના માનનારાય સનાતન હિન્દુ ભાઈઓને બે હાથ જોડીને વિનંતી છે રામલલા ભગવાન તો અયોધ્યામાં બિરાજા છે પણ આપણે પોરબંદરની અંદર જે વર્ષોથી શોભાયાત્રા કાઢી રહ્યા છે નીકાલી રહ્યા છે તે આજે પંદરમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે ખૂબ ધામધૂમથી શોભાયાત્રા ભગવાન શ્રી રામ જન્મોત્સવની સત્તરમી તારીખે નીકળવાની છે અને એની અંદર તમામ સંતો તમામ સનાતન હિન્દી ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો ખૂબ ભાવ અને શ્રદ્ધાથી સંમિલિત થાય એટલું જ નહીં આપણા ઘરના આંગણાથી જ્યારે પ્રભુ રામ પોતાની શોભાયાત્રા લઈને નીકળે ત્યારે પુષ્પવૃષ્ટિ કરો આપણાથી યથાવત રીતે લાગે તો જે જોડાયેલા શ્રદ્ધાવાળા ભાવિક ભક્તજનો છે એને સરસ મજાનું સારું ઠંડુ જળ છે શરબત છે જે કોઈ રીતે પણ આપણાથી શક્ય બને એ રીતે એની સેવા કરી અને આપણે પણ ભગવાન શ્રી રામચંદ્રજીના આ જન્મોત્સવની શોભાયાત્રાને ખૂબ પ્રેમભાવથી વધાવીએ અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો એમાં સંમલિત થાય એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દુર્ગાવાહિની અને તમામ જે નાના મોટા કાર્યકર્તા ભાઈઓ છે એમની ભાવના છે લાગણી છે અને તમામની હાર્દિક વિનંતી છે દરેક સંમેલિત થાય એ શુભેચ્છા અને શુભ ભાવના સાથે જય જય શ્રી રામ સત્તરમી તારીખે રામનવમી છે અને ભગવાન રામના જન્મદિવસ ભોગવંતરની સૌ ધર્મ પ્રેમી જનતા છે આ દમનવમીની શુભયાત્રામાં જણાવવા માટે ભગવાન રામ ભારતના દરેક વ્યક્તિના હૃદયમાં બિરાજો છે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે તમામ સનાતની હિન્દુ ભાઈ બહેનો અને તમામ જે લોકો આસ્થા ધરાવે છે એ તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાય અને આપણી સામાજિક સમરસતા છે એને મજબૂત કરવાનું કામ આદિસે કરીએ અને ભગવાન રામ પ્રત્યે આપણી શ્રદ્ધા પ્રગટ કરીએ એની આપ સૌને આગ્રહ રામલલાના જન્મોત્સવને ઉજવવા પોરબંદરમાં અત્યારથી જ જબરો થનગનાટ જોવા મળી રહ્યો છે શહેરમાં શોભાયાત્રાના રૂટ પર ભગવા ઝંડા તથા તોરણને શણગાર કરવામાં આવી રહ્યો છે તેમજ વિવિધ માર્ગો પર આગામી સમયમાં ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે બેનરો લગાડવામાં આવશે તથા મુખ્ય માર્ગો ભગવા રંગથી રંગાશે શ્રી રામ જન્મોત્સવ ઉજવવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર